આજથી લગભગ ચાર પાંચ દિવસ પહેલાં અમુક લોકો એવું કહેતા હતા, અમુક વિદૂષકો એવું કહેતા હતા કે આ ડિસેમ્બરની અંદર પોલીસ ભરતી નહીં થાય, કદાચ આવતા ડિસેમ્બરની અંદર થશે. તો આવા કથિત શિક્ષકોના ગાલ પર તમાચો મારતા હોય એવી રીતે પોલીસ ભરતી બોર્ડે એમની ઓફિશિયલ વેબસાઇટ પર એક જાહેરાત કરી છે કે ભાઈ આવતા જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહની અંદર આપણે દોડનું આયોજન કરવાના છીએ. મિત્રો, આપણે જેમને ગુરુજી માનીએ છીએ, જેમની પાસેથી આપણે શીખીએ છીએ, આવા કથિત શિક્ષકો દ્વારા જ્યારે આપણને આવી ભ્રામક માહિતી આપવામાં આવે તો આનાથી મોટી શિક્ષણ જગતની બીજી કરુણતા શું હોઈ શકે? એટલે મારો આજનો કહેવાનો સારાંશ એટલો છે, આ મુદ્દાનો સારાંશ એટલો છે કે ભાઈ ડિજિટલ મીડિયા, આ સોશિયલ મીડિયાના લીધે આપણી પહોંચ અસીમિત થઈ ગઈ છે, બરાબર? માહિતીની ખૂબ અતિશયોક્તિ થઈ ગઈ છે. આપણા માટે સાચું શું છે, આપણા માટે સારું શું છે એ પસંદ કરવામાં આપણને ઘણી વખત તકલીફ આવતી હોય છે. એટલે આપણે આપણી માહિતીનો જે સોર્સ છે એને લિમિટેડ રાખવાનો છે, એને ઓથેન્ટિક રાખવાનો છે. આપણે કોઈ ચેનલની અંદર જોડાયા છીએ, પછી એની અંદર કોઈ માહિતી આપણને આપવામાં આવે છે તો પછી આપણે બીજા કોઈ વ્યક્તિ પાસે આનું કન્ફર્મેશન ના લેવું પડવું જોઈએ કે ભાઈ આ માહિતી સાચી છે કે નહીં. એટલે કહેવાનો અર્થ એ છે કે ઓથેન્ટિક સોર્સ રાખો અને લિમિટેડ સોર્સ રાખો. ગમે તે વ્યક્તિ આવીને ગમે તે કહી જાય એના ઉપર આપણે વિશ્વાસ કરવાનો નથી. તો હવે આપણે આજનો આ વિડીયો જે છે એની અંદર આપણે દોડને રિલેટેડ વાત કરવાના છીએ, તો એના પર આપણે શિફ્ટ થઈ જઈએ, બરાબર? તો આજના આ વિડીયોની અંદર આપણે કયા મુદ્દા ડિસ્કસ કરવાના છીએ? તો એની અંદર પહેલાં તો એક એ મુદ્દો છે કે જે લોકોને ચોવીસ પચીસ મિનિટની અંદર રનિંગ પૂરું થઈ જાય છે, બોર્ડર પર છે, તો હવે પછી એમને એમનું આયોજન કેવું રાખવું જોઈએ? એક વર્ગ એવો હશે કે ભાઈ એમને છવ્વીસ સત્યાવીસ મિનિટમાં આસપાસ રનિંગ પૂરું થતું હશે. બહેનો હશે તો એમને દસ મિનિટ અથવા તો અગિયાર મિનિટની આસપાસ રનિંગ પૂરું થતું હશે. તો હવે એમને આગળ કેવું આયોજન કરવું જોઈએ? હવે કેટલાક લોકોને એવું છે કે ભાઈ રનિંગ કમ્પ્લીટ થઈ જાય છે તો હવે મારે ડેઇલી રનિંગ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? એટલે આવા રનિંગને લઈને અમુક બે ત્રણ પ્રશ્નો આપણે ડિસ્કસ કરવાના છીએ. અમુક લોકોની માંગ એવી હતી કે ભાઈ દોડતી વખતે જો આપણે પેલો ફ્રી રનિંગ કોર્સ આપણે એક ભાગ હતો એ પહેલાં આપણે બે મહિના સુધી ચલાવેલો છે, એટલે હવે અમુક મિત્રો એવું કહે છે કે ભાઈ પરીક્ષા નજીક આવે છે તો એનાથી આપણે મોટિવેટ ફીલ કરીએ છીએ, તો ફરી એક વખત online running course, free online running course શરૂ કરો. તો એનું આપણે કઈ રીતે આયોજન કરવાના છે તો એની વાત આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છે. તો સૌથી પહેલો મુદ્દો એ છે કે ભાઈ દોડ તો પૂરી થઈ જાય છે, ભાઈઓ હોય તો એમને પાંચ કિલોમીટર છે એ ચોવીસ પચીસ મિનિટની અંદર પૂરું થઈ જાય છે અને બહેનો હોય તો એમને નવ સાડા નવ મિનિટની અંદર પૂરું થઈ જાય છે. તો હવે એમને એમનું આગળનું આયોજન કઈ રીતે કરવું જોઈએ? તો જે આ વર્ગ છે, આ કેટેગરી છે કે જેમને રનિંગ પૂરું થઈ જાય છે, બોર્ડર પર છે, તો હું એમને બે સબ કેટેગરીમાં વહેંચીશ.
કે અમુક લોકો એવા હશે કે જ્યારે નક્કી કરશે ને કે ભાઈ આજે મારે પાંચ કિલોમીટર દોડવું છે કે આજે મારે સોળસો મીટર દોડવું છે, તો એ જ દિવસે એ દોડી શકશે. અને બીજી એક કેટેગરી એવી હશે કે ભાઈ આજે નક્કી કર્યું કે ભાઈ મારે આજે પાંચ કિલોમીટર દોડવું છે, તો આજે એમનાથી પાંચ કિલોમીટર નહીં પૂરું થાય, એ ત્રણ કિલોમીટર દોડીને ઊભા રહી જશે, સાડા ત્રણ કિલોમીટર કે ચાર કિલોમીટર એ હાંફીને ઊભા રહી જશે, બરાબર. એટલે એ તમે હજી તમે ફૂલફિલ નથી કરી શકતા જે રિક્વાયરમેન્ટ હોય છે એની. એટલે એક કેટેગરી એવી છે કે જે નક્કી કરે કે ભાઈ ચલો હું સોમવારે પાંચ કિલોમીટર દોડીશ, બુધવારે પાંચ કિલોમીટર દોડીશ અને શનિવારે પાંચ કિલોમીટર દોડીશ. તો એમણે નક્કી કરેલા આ ત્રણ દિવસની અંદર જો એ વ્યક્તિ પાંચ કિલોમીટર દોડી શકે છે અને ચોવીસ મિનિટની અંદર આવી જાય છે, તો એમણે હાલ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એ અલ્ટરનેટ ડે પર પણ દોડી શકે છે. અને હું તો એવું સજેસ્ટ કરીશ કે ભાઈ તમે વીકની અંદર એક જ વખત પાંચ કિલોમીટરનું ટાઈમિંગ લો અને એ સિવાયના બીજા દિવસ છે તો એમાં તમે ત્રણ કિલોમીટર કે ચાર કિલોમીટરના સ્પીડ વર્કઆઉટ પર ફોકસ કરો. પણ એક વર્ગ એવો છે કે એમનું જ્યારે એ ટાઈમિંગ જ્યારે પણ લે છે ત્યારે ચોવીસ મિનિટની અંદર કે સાડા ચોવીસ મિનિટની અંદર આવી જાય છે, પણ એ વ્યક્તિ જ્યારે નક્કી કરે ને ત્યારે એ દોડી નથી શકતો. ઉદાહરણ તરીકે સોમવારે કોઈ વ્યક્તિ ગ્રાઉન્ડ પર જાય છે અને એવું નક્કી કરે છે કે આજે મારે પાંચ કિલોમીટર દોડવું છે, પણ એ દિવસે એમનાથી પાંચ કિલોમીટર નહીં પૂરું થાય. હા, એ સાડા ત્રણ ચાર કિલોમીટર જે દોડશે તો એમની જે ઝડપ હશે એ વ્યવસ્થિત હશે. માની લો કે ચાર કિલોમીટર દોડ્યો હશે તો સાડા ઓગણીસ મિનિટ આસપાસ એમનો કદાચ પૂરું થયું હશે, પણ એ પાંચ કિલોમીટર નહીં દોડી શકે. અને પછી જ્યારે એવું અચાનક જ કોઈ દિવસ આવી જશે, માની લો કે બુધવારે એ દોડવા ગયો અને અચાનક પાંચ કિલોમીટર દોડી જાય છે, એ સમયે એમનું ટાઈમિંગ પાછું સાડા ચોવીસ મિનિટનું આવે છે. તો આનો મતલબ એવો થયો કે હજી તમે એટલા મેન્ટલી પ્રિપેર નથી કે તમે જ્યારે ઈચ્છો એ સમયે તમે પાંચ કિલોમીટર દોડતા થાવ. એટલે આવા લોકો માટે મારી ખાસ એ સલાહ છે કે ભાઈ તમે રેગ્યુલર પાંચ કિલોમીટર દોડવાની ટ્રાય કરો, કે ભાઈ તમે સોમવાર બુધવાર અલ્ટરનેટ ડે પર, પણ તમે જ્યારે એક દિવસ નક્કી કરો છો તો એ દિવસે તમારું પાંચ કિલોમીટર પૂરું થવું જોઈએ. ભાઈ એ દિવસે તમે સાડા ત્રણ કિલોમીટર કે ચાર કિલોમીટર થાકવા ના જોઈએ. એટલે જે મેં આ બે સબ કેટેગરી બનાવી હતી તો એ મુજબ તમારે આયોજન કરવાનું છે. બીજી વસ્તુ કે આપણે જે આગળ રનિંગ કોર્સ, આપણે ફ્રી રનિંગ કોર્સ જે શરૂ કરવાના છે ટુ પોઈન્ટ ઓ, તો એની અંદર આપણે આયોજનબદ્ધ રીતે તૈયારી કરવાના છે. તો એનું જે ટાઈમ ટેબલ છે કે તમારે કઈ રીતે આગળ વધવું જોઈએ એ તમને આપણી ટેલિગ્રામ ચેનલ છે ત્યાંથી મળી જશે. અને આગળ આપણે એનું આયોજન કઈ રીતે છે આગળ આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. ત્યાર પછી આપણે બીજો મુદ્દો લઈશું કે ભાઈ એવા લોકો છે કે ભાઈ એમને રનિંગ તો પૂરું થઈ જાય છે, પણ જે ટાઈમિંગ છે એ છવ્વીસ મિનિટ કે સત્યાવીસ મિનિટ આસપાસ આવે છે. બહેનો હોય તો એમને દસ મિનિટ અગિયાર મિનિટ આસપાસ આવે છે, બરાબર. તો એ લોકો હાલ હવે નિરાશામાં થોડાક થોડાક સપડાતા હશે. જે લોકોને ત્રીસ મિનિટ ઉપર આવે છે, બહુ જ કહેવાય ને કે આમ અનહદ રેડ કેટેગરીમાં આવી ગયા એવું કહેવાય. પણ આપણે વાત કરીશું છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ મિનિટ સુધી અને બહેનોમાં દસ મિનિટ અગિયાર મિનિટને વધુમાં વધુ સાડા અગિયાર મિનિટ સુધીની. તો આવા લોકોએ બિલકુલ નિરાશ થવાની જરૂર નથી. આ લોકોનું ટાઈમિંગ જે છે આરામથી આપણે આયોજન મુજબ ચાલીશું તો દસથી પંદર દિવસની અંદર જ તમે પચીસ મિનિટની અંદર, બહેનો હોય તો સાડા નવ મિનિટની અંદર આવી જશો. એ રીતે આપણે આયોજનબદ્ધ તૈયારી કરવાના છીએ.
બરાબર? મને ગ્રાઉન્ડની અંદર હમણાં હું જતો તો એ વખતે મને એક મિત્ર મળેલા સવારમાં, એ કહેતા હતા કે ભાઈ તમારા વિડીયો આપણે જોઈએ છીએ તો ત્રીસ મિનિટમાં પહેલાં આવતું હતું, રનિંગ કોર્સમાં બી એ જોડાયેલા હશે, તો અત્યારે સત્યાવીસ મિનિટ આવે છે અને સત્યાવીસ મિનિટે અટકી ગયું છે, તો હવે શું કરવું જોઈએ, એમ થશે કે નહીં થાય પૂરું? એટલે અમારી વચ્ચે બે મિનિટનું કન્વર્ઝેશન થયું. મેં કીધું કે ભાઈ આરામથી થઈ જશે. અને પછી અમારી વાત પૂરી થઈ ને એટલે એમણે મને એવું કીધું કે ભાઈ હવે તમારી સાથે વાત થઈ ને તો હકારાત્મક વાઇબ આવે છે કે ભાઈ ના હવે થઈ જશે એમ. એટલે કહેવાનો અર્થ એ છે કે free running course two point O આપણે જે શરૂ કરવાના છીએ તો બસ એની અંદર એવું નથી કે તમે મારું ટાઈમ ટેબલ ફોલો કરો કે હું કહું એ રીતે કરો તો જ તમારું પૂરું થવાનું છે. મારું એક દ્રઢપણે માનવું છે કે જે વ્યક્તિ રેગ્યુલર ગ્રાઉન્ડની અંદર જાય છે, પોતાની જાતે મન ફાવે એ રીતે તૈયારી કરે છે, તો પણ એનું ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે અને આવશે જ. પણ એના માટે નિમિત્ત હું અહીંથી તમને જે ટાઈમ ટેબલ આપું ને એ બને છે, બાકી મહેનત સો ટકા તમારી જ છે. બરાબર? ઘણા લોકો છે આરામથી એમની રીતે પૂરું કરે છે. અને બીજી વસ્તુ કે ભાઈ અમુક લોકો જે આ આ જે નિયમ મેં તમને કીધો કે ભાઈ દરેક લોકો પોતાની મહેનતના લીધે એના ઇમ્પ્રુવમેન્ટ આવે છે, દરેક લોકો જે ગ્રાઉન્ડની અંદર જાય છે તો ચોક્કસથી એમને ઇમ્પ્રુવમેન્ટ આવવાનું જ છે. એટલે કદાચ કોઈ વ્યક્તિને તમે કોઈ તમારો મિત્ર જ હશે, ઇવન મારા અમુક મિત્રો જે છે એ એ લોકોએ તે જે અત્યારે તૈયારી કરે છે પોલીસમાં આવવા માટેની, તો એ લોકોએ કોચ રાખેલા છે. એટલે એમના જે કોચ હોય તો એમને આઠ કિલોમીટર, નવ કિલોમીટર, ક્યારેક ક્યારેક એક એક કલાક સુધી સતત રનિંગ કરાવતા હોય છે. એટલે હું એમને કહેતો હોઉં છું કે ભાઈ એટલી બધી જરૂર નથી, પણ એ લોકોનું હવે એવું માનવું છે કે ભાઈ ના, આ કોચ અમને કરાવે છે એનાથી અમારું ટાઈમિંગ પહેલાં સત્યાવીસ મિનિટ આવતું હતું તો હવે એ પચીસની અંદર આવી ગયું છે. એટલે તમે ભાઈ રેગ્યુલર તૈયારી કરવાના છો તો ચોક્કસથી તમારું ઇમ્પ્રુવમેન્ટ આવવાનું જ છે. એ ટાઈમ ટેબલ નિમિત્ત માત્ર છે. આપણી સાથે જોડાયેલા મારી પાસે લગભગ પચીસથી ત્રીસ લોકોના મેસેજ છે કે સાહેબ તમે જે ટાઈમ ટેબલ આપ્યું હતું એમના લીધે અમારું ટાઈમિંગ ખૂબ સુધરી ગયું છે, ખૂબ સારું થઈ ગયું છે. પણ એ એમની મહેનત છે, બરાબર? અને તમને ખબર છે કે આપણે ટાઈમ ટેબલની અંદર કોઈ દિવસ પાંચ કિલોમીટરથી વધારે રનિંગ થાય એવું ટાઈમ ટેબલ બનાવેલું નથી. એટલે ખાસ તમારે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ વ્યક્તિ તમને ગમે એવું ટાઈમ ટેબલ આપી દે છે તો એ ફોલો કરવાની જરૂર નથી. અહીંથી તમને જેટલું કહેવામાં આવે, જેટલું કરવામાં કહેવામાં આવે એટલું તમે કરશો તો ચોક્કસથી તમને ઇમ્પ્રુવમેન્ટ દેખાશે જ. એટલે આ લોકોએ વધારે ચિંતા કરવાની જરૂર નથી. અહીંથી આપણે જે ટાઈમ ટેબલ અને જે આયોજન આપીએ એ રીતે તમે ચાલશો તો ચોક્કસથી તમારું ટાઈમિંગ આવી જશે. બીજી વસ્તુ કે આપણી ગ્રુપની અંદર એક મિત્રએ એવો મેસેજ કર્યો હતો કે ભાઈ સત્યાવીસ મિનિટની આસપાસ રનિંગ પૂરું થાય છે તો હવે હું પોલીસ ભરતીની તૈયારી કરું કે પછી એસબીઆઈ ક્લર્કની તૈયારી કરવા માંડું, કેમ કે જો દોડ જ પૂરી નહીં થાય તો મહેનત ફેલ જશે. એટલે જો તમારું મક્કમ મન હોય મિત્ર અને અહીંથી તમને જે કહેવામાં આવે એ રીતે તમે કરી શકવા માટે સક્ષમ હો તો દસ દિવસનો ટાઈમ આપી જુઓ. મારું ખાસ એવું માનવું છે કે જે લોકોને સાડા છવ્વીસ સત્યાવીસ મિનિટ આવે છે દસથી પંદર દિવસની અંદર જ એમનું ટાઈમિંગ આવવા લાગશે. એટલે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. પ્રોપર આયોજન સાથે તૈયારી કરશું તો ચોક્કસ કવર થઈ જશે.
અહીં હું તમને મારો એક પર્સનલ અનુભવ શેર કરવા માંગીશ કે આપણે જ્યારે પાંચ સપ્ટેમ્બરે ફ્રી રનિંગ કોર્સ શરૂ કરેલો હતો એ દિવસે મારો રનિંગનો પહેલો દિવસ હતો અને એ વખતે આપણે આમ છાતી ઠોકીને કહેતા હતા કે ભાઈ એક મહિનાની અંદર આપણે પાંચ કિલોમીટર ટાઈમિંગમાં પૂરું થાય એ રીતે કરશું અને થયું પણ હતું. તો એ વખતે તમને ખ્યાલ હોય તો જ્યારે પંદરમું કે છ સોળમું દિવસની એક્ટિવિટી હતી તો એ વખતે જ્યારે ફર્સ્ટ ટાઈમ પાંચ કિલોમીટર પૂરું થયું હતું તો એ સાડા છવ્વીસ મિનિટ આસપાસ થયેલું હતું. પણ સાડા છવ્વીસ પૂરું કરવા માટે જે પંદર સત્તર દિવસનો સમય લાગ્યો હતો તો એના પછીના પાંચ દિવસની અંદર જ એ ટાઈમિંગ જે તે સાડા ચોવીસ આસપાસ આવી ગયું હતું. એટલે શક્ય છે, અશક્ય કશું નથી. મક્કમ મન સાથે આપણે તૈયારી કરવા માટે સજ્જતા કેળવશું તો ચોક્કસથી ટાઈમિંગ જે છે એ આવી જ જશે. બીજી વસ્તુ કે જે લોકોના હાલ રનિંગ પૂરું જ થઈ જાય છે, બરાબર છે, ત્રેવીસ મિનિટની અંદર આવી ગયા છે, સેફ ઝોનની અંદર છે, તો હવે એમણે કઈ રીતે કરવું જોઈએ કે ભાઈ હવે એ ડેઇલી રનિંગ કરવા જવું જોઈએ કે ના જવું જોઈએ? તો મારે એમને એવું કહેવાનું કે ભાઈ તમે અલ્ટરનેટ ડે પર જઈ શકો છો અને રોજે રોજ પાંચ કિલોમીટર દોડવાની પણ જરૂર નથી. હા, તમારામાં એ ક્ષમતા હોવી જોઈએ કે તમે વીકની અંદર કોઈ પણ દિવસ નક્કી કરો કે ભાઈ આજે હું બુધવાર અને શુક્રવાર આ બે દિવસ હું પાંચ કિલોમીટર દોડીશ તો તમારાથી દોડાઈ જવું જોઈએ, એટલે તમે સક્ષમ હોવા જોઈએ. તો તમે અલ્ટરનેટ ડે પર, મારા એક મિત્ર છે પાંચ કિલોમીટર ત્રેવીસ મિનિટની અંદર પૂરું કરે છે તો દર બે દિવસે એક વખત, મતલબ બુધવાર ગયા, સોરી સોમવારે ગયા તો મંગળ બુધ નહીં જાય, ડાયરેક્ટ ગુરુવારે જશે અને પછી વીકની અંદર બે દિવસ અથવા તો ત્રણ દિવસ જ ટાઈમિંગ લે છે. તો એ રીતે પણ તમે કરી શકો છો. બાકી આપણે જે પ્રોપર આયોજન સાથે તૈયારી કરશું તો ચોક્કસથી તમને એમાં બેનિફિટ થવાનો જ છે. એટલે હવે લગભગ એકથી બે દિવસની અંદર આપણે free running course two point O એના શ્રી ગણેશ કરવાના છીએ. આપણે એ ચેનલની અંદર ઘણા બધા લોકોના મેસેજ હતા કે ભાઈ ખૂબ જ જરૂરિયાત છે તો શરૂ કરો એમ. એટલે પહેલાં મારો એવો વિચાર હતો કે ભાઈ ફ્રી રનિંગ કોર્સ શરૂ કરવાનો કોઈ અત્યારે એનો કહેવાય ને કે ભાઈ ફ્રી રનિંગ કોર્સ એની આગળ જ ફ્રી છે એટલે કોઈ લોકો શરૂ શરૂઆતના જે નવ દિવસ નવું કહેવાય એમ પાંચ દિવસ સાત દિવસ સુધી એક્ટિવલી પાર્ટિસિપેટેડ થશે, પણ પછી એમાં રસ ઓછો દાખવશે. એટલે મને એવું હતું કે ભાઈ હાલ કોઈ હવે free running course two point O કરવાની જરૂર નથી. પણ ઘણા લોકો એવું કહે છે કે ભાઈ તમે શરૂઆત કરશો તો એનાથી અમે મોટિવેટેડ ફીલ કરશું અને અમને તૈયારી કરવામાં વધુ મજા આવશે. તો મેં એવું સમજ્યું કે ભાઈ ચલો કોઈ વાંધો નથી, આપણે વીકની અંદર બે ત્રણ વખત જે પહેલાં જેમ કરતા હતા લાઈવ સેશન કરીશું, અહીંથી તમને ચોક્કસ ટાઈમ ટેબલ આપીશું અને તમારે ખાસ જે લોકો એક્ટિવલી પાર્ટિસિપેટેડ છે એમના માટે કે તમારું જે ડેઇલીનું રનિંગ હશે એના સ્ક્રીનશોટ તમારે આપણી ચેનલની અંદર ફરજિયાત મૂકવાના રહેશે. જ્યારે મને એવું લાગશે કે ભાઈ લોકો રનિંગના સ્ક્રીનશોટ પણ નથી મૂકી શકતા, જો તમે સ્ક્રીનશોટના રનિંગ તમે રનિંગના સ્ક્રીનશોટ મૂકવા માટે તમારી પાસે જો દસ સેકન્ડનો પણ સમય નહીં હોય તો પછી આપણે જે free running course two point O આયોજન અત્યારે એવું છે કે છેક પરીક્ષા સુધી ચલાવીએ, પણ પછી એવું ના થાય કે બે ત્રણ અઠવાડિયા પછી એને આપણે ક્લોઝ કરવો પડે. એટલે તમે જેટલું એક્ટિવલી પાર્ટિસિપેટેડ થશો, તમે જેટલો રસ દાખવશો, તમે જેટલો સપોર્ટ બતાવશો, એટલો સપોર્ટ તમને ચોક્કસ અહીંથી મળતો રહેશે. એટલે આજે વિડીયોની અંદર ખાસ વાત હતી એ. અને ફરી એક વખત જતાં જતાં હું બે વસ્તુ પર ધ્યાન દોરીશ. મેં તમને જેમ કીધું હતું એમ કે ભાઈ આપણે એવા લોકોથી અત્યારે દૂર રહેવાનું છે કે જે નકારાત્મકતા ફેલાવે છે, આવા કથિત શિક્ષકો, આવા જે વિદૂષકો છે. આપણે કોટવાલ સાહેબના એક પહેલાં એમનું ઇન્ટરવ્યૂ હતો, એમાં એમણે વાત કરેલી હતી કે જ્યારે વિદૂષકો શિક્ષક બને ને ત્યારે શિક્ષણ વ્યવસ્થાની આવી જ હાલત થાય. એ અત્યારે ફરી એક વખત સાબિત થતું તમને દેખાય છે. એટલે આવા જે અમને કહેવાતા ગુરુ, કહેવાતા શિક્ષકો કે જે અફવાઓ ફેલાવે છે એમનાથી ખાસ બચીને રહેજો. જ્યાંથી હકારાત્મક વસ્તુ મળે એને જ આપણે એડપ્ટ કરવાની છે, બરાબર. બાકી કોઈ વ્યક્તિ એને મન ફાવે એવી વાતો કરે એમને ઉપર આપણે વિશ્વાસ નથી કરવાનો, શક્ય હોય તો એમનાથી દૂર થઈ જવાનું છે. અને બીજી વસ્તુ કે જે લોકોને સત્યાવીસ અઠ્યાવીસ મિનિટ આસપાસ રનિંગ થાય છે, બહેનો હોય તો એમને દસ અગિયાર મિનિટ આસપાસ રનિંગ થાય છે, તો એમને બિલકુલ ગભરાવાની જરૂર નથી. આપણે વ્યવસ્થિત તૈયારી કરીશું, આયોજન સાથે તૈયારી કરીશું તો ચોક્કસથી આ જે ટાઈમિંગ છે એ સુધરી જશે, બરાબર. એટલે આપણે કહેવાય ને કે પરિશ્રમ કરવાનો છે. અને છેલ્લે જતાં જતાં એક વાત કરીશ કે કોણે કીધું કે નસીબ વિના કામ બધા આડા પડે? અરે પરિશ્રમના અંતે તો ધોધ નીચેના પથ્થરને પણ ખાડા પડે, બરાબર. એટલે આપણને ખબર છે કે જે ધોધ પડતો હોય છે એ સતત અવિરત રીતે નીચે પડતો હોય ને તો એની નીચે જે પેલો પથ્થર હોય ને ગમે એટલો સખત હોય ને તો એની અંદર પણ કહેવાય ને કે તિરાડાઓ પડી જાય છે. એટલે આપણે સખત પરિશ્રમથી આપણે ચોક્કસ આયોજન સાથે આગળ વધીશું એટલે દરેક લોકોની દોડ પૂરી થઈ જશે. એટલે મિત્રો બિલકુલ નિરાશા તમારા મનમાં આવવા દેવાની નથી અને ચોક્કસ આયોજન સાથે તૈયારી કરવા માટે તમારે સજ્જ થવાનું છે, બરાબર છે. મળીએ મિત્રો આવનાર વિડીયોમાં. અને ત્યાં સુધી પેલું આપણે આપણે તૈયારી કરતા હોય ત્યારે લાસ્ટ એક વાત કરી દઉં કે અમે સીસીની તૈયારી કરતા હતા તો વિચાર વિસ્તાર માટે અમે ઘણી બધી લાઈનો યાદ રાખેલી, એમાંથી એક લાઈન હવે આપણી જે રહેણી કહેણી, આપણી જે બોલી હોય ને એની અંદર મળતી હોય છે એમ. એટલે આપણે જ્યારે વાત હવે પૂરી કરીએ છીએ ત્યારે હું તમને એવું કહીશ કે ઇતિ વિદાય પુનર્મિલનાય, તો અત્યારે વિદાય લઉં છું ફરીથી મળવા માટે. એટલે ત્યાં સુધી હકારાત્મક રહો, સારી એવી તૈયારી કરતા રહો. જય હિન્દ મિત્રો.